Hello friends, આજે હું તમારી સાથે શેર કરીશ વડાપાવની જાન કહી શકાય તેવા વડાપાવ મસાલાની રેસીપી, જેને આપણે એકદમ ટ્રેડિશનલ રીતે બનાવીશું. વડાપાવ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં ગેસ બર્નર ઓન કરી એક જાડા તળિયાવાળા કઢાઈમાં આપણે પચાસ ગ્રામ જેટલું સ્ટ્રીપમાં કટ કરેલું સૂકું નાળિયેર ઉમેરીશું અને બદલે તમે કોપરાનું છીણ પણ લઈ શકો છો. હવે તેની સાથે આપણે પચાસ ગ્રામ જેટલા શેકેલા મગફળીના દાણા ઉમેરીશું, જેને મેં છોડાનો ભાગ અલગ કરી આ રીતે લીધા છે. અને હવે તેની સાથે આપણે ઉમેરીશું છ જેટલા સૂકા લાલ મરચાં, જે એકદમ સ્પાઇસી હોય એવા લેવાના છે. અને તેની સાથે આપણે દસથી પંદર નંગ જેટલી લસણની કળી ઉમેરવાની છે. તો લસણની કળીને આ રીતે છાલ સાથે ઉમેરવાની છે. જે ટ્રેડિશનલ રીતે વડાપાવ મસાલો બનતો હોય તેમાં આ રીતે છાલ સાથે જ લસણની કળી ઉમેરવામાં આવે છે. હવે આપણે ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર આ રીતે સતત ચલાવતા રહેવાનું છે અને બધા મસાલા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો બધા મસાલા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને નાળિયેરનો કલર આ રીતે બદલાઈ ગયો છે. તો બધી સામગ્રી આપણી શેકાઈ ગઈ છે અને તેનો મોઇશ્ચરનો ભાગ દૂર થઈ ગયો છે. હવે આ સામગ્રીને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને તેને ઠંડી કરી લઈશું. હવે આ બધી સામગ્રી ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને એક મિક્સર જારમાં લઈ લેવાનું છે. તો આ રીતે બધી સામગ્રીને મિક્સર જારમાં લઈ લઈશું. બધી સામગ્રીને મિક્સર જારમાં ઉમેર્યા બાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું અહીંયા થોડું ચડિયાતું ઉમેરજો અને સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. હવે બધી સામગ્રીને આપણે પલ્સ મોડ પર એટલે કે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ કરકરું ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે કરકરું ટેક્સચર આવે એ રીતે મેં મસાલાને ક્રશ કર્યો છે. તો મુંબઈના વડાપાવની જાન કહી શકાય તેવો વડાપાવ મસાલો તૈયાર છે. તૈયાર થયેલા આ મસાલાને એરટાઇટ કાચની બરણીમાં તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે મુંબઈના વડાપાવની જાન કહી શકાય તેવો વડાપાવ મસાલો. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.